ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં દેશો? જય હિન્દ, જય મહાદેવ બધાને. તો આજે વળી પાછું જો લેપટોપ કહી દીધું છે ચાલુ. તમને થતું છે પણ રોજનું કામ તો આપણું એક જ હોય ને, મેન તો જે છે એ છે જ તે, એટલે એ તો કરવાનું. અને પછી કંઈક નવીન થાય તો જણાવી. ચાલો મિત્રો, આપણે આપણો વિડીયો અપલોડ કરવા માટે બહાર આવવું પડ્યું, કેમ કે આજ ઘરે ખબર નહીં નેટવર્ક નથી આવતું. 4G થઈ જતું તો 5G નેટવર્કની જરૂર પડે ને, એના માટે આપણે આવ્યા છીએ બહાર. તો વિડીયો અપલોડ થઈ જાય પછી પાછા ઘરે જઈશું. પણ રસ્તામાં ઘડીક આ મતલબ બહાર સારી સ્પીડ આવે છે તો થઈ જાય છે, એટલે પછી વયા જઈશું ઘરે. હાલો તારે મળવી ઘરે જઈને પાછા. હાલો મિત્રો, તારે આપણું બેંકનું જે કામની જે વાત કરી હતી ને, એ કામ આપણે કરવા જવાનું છે. ભાઈબંધ અત્યારે આવ્યો છે તો એ ભાઈબંધની રૂમ બેઠો છે, તો મળવી અને બેંકનું કામ કરે છે ને. આ બહારથી કોઈક આવા પતાકડા નાખી ગયા છે બચ્ચા આપણે. એટલે ભાઈ અમારે કોઈ નાના બચ્ચા નથી કરી કંઈ નહીં, એમ એક બિચારા એમને તો એમની ફરજ હોય એટલે નાખી જાય. હાલો તારે ત્યાં જઈને મળવી તમને. આપણા એકાઉન્ટનું થોડું કામ છે એ પતાવી દેવી અને પછી મળવી ત્યાં જઈને. તમને થતું હોય છે કે બેંકની જગ્યાએ ક્યાં જાય છે, આપણે જવાનું ભાઈબંધની રૂમે આવ્યો છે ભાઈબંધ, અને ત્યાં બેંક વાળો જ છે. ચાર માળ ચડવાના છે ને એ બહુ તકલીફ વાળું છે. બાકી તો બધું ઠીક. ચાલો તારે મળીએ. આવી ગયા છીએ એના રૂમે લાગે બધા. બેંકમાં કામ કરવાને બદલે અહીં આવીને હુવે. આજ આપણે આટલા ટાઈમમાં આપણે પહેલી વખત લીંબુ શિકંજી પીધી છે. જુઓ, આ કઈ સમજાતું નથી આ હું છે ની, મને પહેલી વખત પીધી છે ને એટલે. ભાઈનું નવું તમે જુઓ ગ્રાફિક ખાલી ઇન્સ્ટોલ કરી નાખી છે આપણે ભાઈબંધના પીસીમાં અને રમવાની છે, બરોબર ને?
બરોબર છે.
તારે રમવાની, મારે રમવાની?
બે રમવાનું.
હા ભાઈ, ચાલુ થવા દેજો.
આવો.
ચાલુ થાય પછી આપણે જોવી, પહેલાં તો ટ્રેલર જોવી, પછી કરવી ડાઉનલોડ કમ્પ્લીટ. જોઈ લે, કાંઈ નહીં મારે આમ જોવો ખાલી ગાડીયું તો એનું એનિમેશન બધું મતલબ એટલું ઓલું કરેલું હોય ને, આમાં કામ કેટલું કર્યું છે તો વિચાર કરી. મિત્રો, આપણું કામ તો ન થયું એટલે પાછા આપણે વ્યાજ આવી ઘરે. હાલો, કેમ કે આજે ભાઈ લાવવાનું ભૂલી ગયા હતા, એમનું ઓલું છે મતલબ ફોર્મ હોય ને એ તો એમ ઘરે જ આવી છે, ઘરે જઈને મળવી તમને. ચાલો તમે જોજો, જો હાનનું આપણું ખાવાનું આવું જ હોય, હાવ સાદું એકદમ, અને ખાતા ખાતા ઇન્ડિયન હેકરને જોઈ લેવાના, એટલે કંટાળો ન આવે, ખાવાની મજા આવે અને ભાઈની વિડીયો જોવાની મજા આવે. સારું હાલો, તને ખાઈને મળવી, ખાઈ લેવી પહેલાં નિરાંતે મળીએ પછી. બરોબર.
જે તમને સારું લાગે. હોની એટલે આ કઈ નહીં, આ કઈ એને આ કઈ કઈ સ્ક્રિપ્ટેડ વિડીયો નથી કરવાનો, કઈ કેવી વાત કરો?
અરે એ અવાજ બદલીને કરશે હો.
ના ના, અવાજ આમાં નો બદલે નહીં તો વિડીયો આપણે સ્પેશિયલ એડિટ કરતા હોય તો બદલવાનો.
કાંઈ કરવા વાળો બધું કરે.
હોની નહીં બોલે, હોની શરમાઈ ગયો.
થોડીક વાર મોડા આવ્યા, નગર બધું હમણાં આપે જ તમને.
શું થયું?
ઓટોમેટિક ચાલુ થાત, બોલવાનું નહોતું.
એવું નથી, અમારે હે ને વિડીયો બેન કર્યા પછી વાત કહું એક વિડીયો ન અમુક વસ્તુ નો બધું ન હોય, અમુક થોડું પર્સનલી પર્સનલ
ઉમંગભાઈ છે ને પર્સનલમાં જાય એવા નથી.
પર્સનલ
બરોબર રે.
બરોબર ને ઉમંગભાઈ, પર્સનલી પર્સનલ રાખવું પડે ને.
Personally personal.
Rajubhai તો વાળવા મીડા.
ડિપ્રેશનમાં છે, બરોબર છે.
કોણ?
ભાઈ ડિપ્રેશનમાં ભાઈ કાલે નહોતા ને પરમ દિવસે નથી.
હે રાજુભાઈ, એ આ ડિપ્રેશનમાં છે આ ભાઈ? હે
હોય નહીં, હોય નહીં.
આ કે આ ડિપ્રેશનમાં હે એવું? હેલા. વાહ સેવાભાવી માણસો વાહ.
હા, અમે 12 મહિનાની સેવા કરવી છે તો લોકો એમ કહે છે કે આ ઓટલા સાંજે બે તમે રોડ નાખ્યા. એટલે હું અમારે અહીંયા એટલે
એ હળવો રે મારો ભાઈ, હળવો રે, હળવો રે, તું હળવો રે.
12 મહિનાની સેવાની પથારી ફેરવી નાખી આ.
જો આ તમારી સોડા બને પી લ્યો સાના માના લપ કર્યા વગર, એટલે મગજ ઠંડો પડી જાય, બરોબર? મૂળ તો આ સોડા પીધા વગરનું બધું દાજ બોલે ને.
હા.
હા, કાંઈ નહીં, સોડા બોડા પી લ્યો. આમ આમ હોય આમ. સારું ચાલો મિત્રો, ત્યારે રાતના વાગી ગયા છે 12 અને આવીને આપણે પાછા ફ્રેશ થઈ ગયા. અને એમ એ ઉનાળો છે ને તો થોડુંક ફ્રેશ થવું પડે, કેમ કે બહુ ગરમી થાય છે બહાર. તો આજ બહુ કંઈ ખાસ હતું નહીં, આપણે તો બધું ઠીક ઠીક હાલ્યા રાખ્યું. કાંઈ નહીં, કેવો લાગે વ્લોગ જણાવજો કોમેન્ટમાં. લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને શેર જરૂર કરજો અને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. ચાલો તારે મળીએ કાલના નવા વ્લોગ સાથે, તો ત્યાં સુધી બધાને જય હિન્દ, જય મહાદેવ, બાય બાય.